ભગવાનને સ્નાન કરાવ્યું અને લાડકોડથી ભગવાનને સુંદર વસ્ત્રો આભૂષણથી શણગાર્યા. એમ કહેવાય છે કે ભગવાન જ્યાં સુધી વૃંદાવનની અંદર અને ગોકુળની અંદર રહ્યા છે ત્યાં સુધી ઔપરી વસ્ત્ર ભગવાને ક્યારેય પહેર્યું નથી, ઉપરનું વસ્ત્ર ભગવાને ક્યારેય ધારણ કર્યું નથી. માત્ર ને માત્ર એક કાળી કામળીને ભગવાને નાખી છે. કૃષ્ણ કનૈયા. અને ભગવાન કેવા લાગે છે? અધરમ મધુરમ વદનમ મધુરમ, સર્વાંગે સુંદર ભગવાનની મૂર્તિ, ત્રણેય લોક જેની અંદર મોહાય. અને ભગવાને હાથમાં માએ છેલ્લે ઘણી જગ્યાએ લીલાઓ ક્યાંક ક્યાંક અલગ બતાવી છે. ક્યાંક એમ કહે છે કે કોઈ સુથારે, ક્યાંક એમ કહે છે કે કોઈ વનવાસીએ, અને ક્યાંક કોઈ એમ કહે છે કે કોઈ ગાયોના ચરાવનારાએ ભગવાનના હાથમાં વાંસળી આપી હતી. પણ વિશ્વકર્મા સ્વયં પધાર્યા છે, વાંસના ટુકડાને કાપ્યો છે અને ભગવાન વિશ્વકર્માએ સ્વયં એ વાંસળીના રંધ્રોની ઉપર સુંદર મજાનું કનૈયા લાલ કી જય. છે શું? વેત ભરીને એક વાસનો કટકો, એણે મને કામણ કીધા. એમ કહેવાય છે કે જ્યારે જ્યારે ઠાકોરજી આની ઉપર પોતાના અધરોષ્ટને અડાડતા ત્યારે ત્યારે ગોપીઓ ગાંડી થતી હતી. આ એ વાજિંત્ર છે અને એ સ્વયં ભગવાન વિશ્વકર્માએ બનાવી અને સ્વયં સરસ્વતીએ સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા, એવા સાતેય સુરોને માં સરસ્વતીએ સ્વયં આવી અને વાંસળીની અંદર પધરાવ્યા છે. પછી તો ભગવાનને ખાલી ઓઠે જ અડાડવાની હતી, વાગતી તો એની મેળાય એ વેણું. જ્યાં ભગવાનનો સ્પર્શ થાય ને વેણું વાગવા લાગે, જ્યાં હોઠ અડે ને વેણું વાગવા લાગે, અને જ્યાં વેણું વાગવા લાગે ત્યાં ગોપીઓ ગાંડી થાય. પણ એ ગોપીઓ બીજી કોઈ નહોતી, એ ગોપીઓ કોઈ સામાન્ય નહોતી. ઉદ્ધવ શીખવાડવા આવેલા અને ઉદ્ધવજી શીખીને ગયા હતા. ઉદ્ધવ સંપ્રદાયના આચાર્ય, વૈષ્ણવ સંપ્રદાયના આચાર્ય, એ પછી બધાએ આચાર્યો થયા, જેને આપણે વંદન કરીએ છીએ અને જેની જય બોલીએ છીએ. આ સર્વનું મૂળ એ ઉદ્ધવ છે.
Krishna Kanaiya લાલ કી જય. ભગવાને કાળી કામળીને ધારણ કરી. તસ્મૈ તુભ્યમ ભગવતે વાસુદેવાય વેધસે. ગોપાલોએ જોયા ને ભગવાનના દર્શન કર્યા છે. ઓહો કાનુડા, તું તો ભગવાન જેવો લાગે છે, એવો સરસ લાગે છે, એવો મજાનો લાગે છે, સરસ તૈયાર થયો છે. માં સાંભળી ગઈ, વળી પાછી દોડી પાછળ. લોઢી હતી, ઊંધી કરી, ઘીવાળી આંગળી કરી અને કાજળ ઉપાડ્યું માએ અને જઈને સીધું કાનાના કાનની પાછળ જઈને ટપકું કરી દીધું. એ મારા કાનુડાને બહુ સારો લાગે છે એવું કહેશો માં, ન કહેશો, એને નજર લાગે. એમ કરીને કાળું ટપકું કરી દીધું. અને ઠાકોરજી દેહનું ચરાવા ગયા છે. ત્યાં ભગવાને વત્સાસુર અને બકાસુરનો અંત આણ્યો છે. કૃષ્ણ કનૈયા. બકાસુર અને વત્સાસુર કોણ હતા એ જાણવાની જરૂર નથી, પણ આ બકાસુર એટલે કોણ અને વત્સાસુર એટલે કોણ? આપણી અંદર જે રહેલો બકાસુર છે, આપણી અંદર રહેલો જે વત્સાસુર છે, એને મારવા પ્રયત્ન કરવો. બકાસુર છે ને એ દંભ છે, ન હોય અને એ બતાવવાનો જે પ્રયત્ન કરે એ બકાસુર છે. છે નહીં છતાંય પ્રયત્ન એવો કરે છે. અને એને સાવ સાદી ગુજરાતી ભાષામાં કહીએ તો એને ડોળ કહેવાય, આડંબર કહેવાય. આ બકાસુર છે. અને જ્યાં જ્યાં બકાસુર હોય પણ ભગવાનની સાથે જો પ્રેમ થાય તો ભગવાન એમાંથી એ બકાસુરને દૂર કરે. વત્સાસુર માત્સર્ય છે. તો માત્સર્ય એટલે શું? તો શાસ્ત્રકારો એનો અર્થ કરે છે મત્તઃ સરતી ઇતિ ભાવ્ય. મત્તઃ સરથી એનું ગુજરાતી કરીએ, મારાથી આગળ થઈ ગયો, મારા કરતા પહેલા મકાન બનાવી લીધું, મારા કરતા પહેલા ગાડી લઈ આવ્યો, મારાથી આગળ થઈ ગયો. આવો જે ભાવ છે, મત્તઃ એટલે મારાથી, મત્તઃ સરતી એટલે આગળ થવું, સરતી એટલે નીકળવું, જવું, દોડવું. અને એવા ભાવ મનમાં રાખી અને જે પીડાતો હોય આ વત્સાસુર છે. આવા વત્સાસુરને મારી નાખો. કોકના બંગલા જોઈને આપણા ઝૂંપડા.
Krishna Kanaiya. અને આપણે કોઈને ઝૂંપડા છે નહીં એટલે બાળવાનો પ્રશ્ન નથી. અઘાસુરનો ભગવાને અંત કર્યો છે. શરદ ઋતુ શરદ ઋતુ આવી છે. સુખદેવજી મહારાજ પરીક્ષિતને સંભળાવે છે, શરદ ઋતુનું વર્ણન કર્યું છે. રાજન, ભ્રમરોનો ગુંજારવ ઓછો થયો છે, વાદળા ઘનઘોર થયા છે અને જેમ મેઘશ્યામ શામળો રંગ દિવસ હોય, સૂર્ય હોય, છતાં પણ અંધારું લાગે છે.